અમદાવાદમાં બે દિવસ કોંગ્રેસ પક્ષના અધિવેશનને પગલે ગુજરાત કોંગ્રેસનું એપિસેન્ટર બન્યું છે, ત્યારે આ અધિવેશનમાં ભાગ લેવા આજે સવારે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી અમદાવાદ આવી પહોંચ્યા હતા. જે બાદ કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠકનો પ્રારંભ થયો હતો. ત્યારે આ બેઠકના પ્રારંભે રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેએ જણાવ્યું હતું કે કોંગ્રેસે એકસો ચાલીસ વર્ષના ઇતિહાસમાં જે પ્રાંતોમાંથી સૌથી વધુ શક્તિ મેળવી તેમાં ગુજરાત અવ્વલ છે. આ અધિવેશન ગુજરાતમાં સંગઠનને મજબૂત બનાવવા અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી માટે રોડમેપ તૈયાર કરવાની દિશામાં એક મોટું પગલું હશે. વડોદરાના ખોડિયારનગર વિસ્તારમાં નશામાં ધૂત કાર ચાલકે દસ વાહનોને અડફેટે લેતા ભાગદોડ મચી ગઈ હતી. જેમાં ખોડિયારનગર ચાર રસ્તાથી એસ્સાર પેટ્રોલ પંપ તરફ જવાના રોડ પર નશામાં ધૂત કાર ચાલકે ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં કાર ચલાવી એક બાદ એક દસ જેટલા વાહનોને અડફેટે લીધા હતા. જે બાદ લોકોએ તેને પકડીને પોલીસ હવાલે કર્યો હતો. કાર ચાલકને કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો છે. ત્યારે હાલ પોલીસે તેની અટકાયત કરી વધુ તપાસ શરૂ કરી છે. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં બાથરૂમમાં સ્નાન કરતી મહિલાનો વીડિયો ઉતારનાર મૌલાનાને સયાજીગંજ પોલીસે પકડી પાડ્યો છે. ફતેગંજમાં રહેતા અઠ્યાવીસ વર્ષીય મહિલા ઘરકામ કરે છે અને બપોરના દોઢ વાગ્યાની આસપાસ આ મહિલા નાહવા માટે બાથરૂમ ગયા હતા, ત્યારે મહિલાને કોઈ વ્યક્તિ તેના બાથરૂમની જાળીમાંથી ફોન મારફતે વીડિયો ઉતારતો હોવાનું જણાયું હતું. જેથી મહિલાની ફરિયાદના આધારે સયાજીગંજ પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે મૌલાના હારૂન પઠાણને ઝડપી લીધો હતો.